એ ધોરાજી ઉપલેટા, ધોરાજી ઉપલેટા, ધોરાજી ઉપલેટા. હાલો છે કોઈ ધોરાજી ઉપલેટા? એટલે આપણી ઇકોમાં કોક ભરાય તો સારું, આજ કોઈ દેખાતું જ નથી. આમથી આઈલા આવે છે, લે હેઠે ઉતરી જાવ. હાલો ધોરાજી ઉપલેટા, ધોરાજી ઉપલેટા. ક્યાં જવાનું?
ક્યાં જાય છે?
ધોરાજી ને ઉપલેટા.
અમારે ધોરાજી જ જાવું છે, ઉપલેટા નથી જાવું.
હા તો બે જાવ ધોરાજી, 30 30 રૂપિયા.
હે, 30 30 રૂપિયા?
એલા
એ ઉભો રે તું.
આ તમારા છોકરાને હાચવીને રાખો.
એ ઈ મારો છોકરો નથી.
તો
બોલવામાં ધ્યાન રાખ.
શું છે આ? તમારો છોકરો નથી તો આ હું પણ આ ચીવ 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 કાં બોલે?
ભાઈ હે મારો ભાઈ. એને થોડુંક બોલવામાં એને તકલીફ છે, કેસે છૂટી જાય છે ક્યારેક ક્યારેક.
તો એને જામનગર લઈ જાઓ મેન્ટલ હોસ્પિટલે. એટલે
એ ઈ ગાંડો નથી, એની ખાલી ક્યારેક ક્યારેક કેસે તો છૂટે છે.
તો કેસર જ ચોટે. સારું જાઓ, બેહી જાઓ. હાલો
ઓ 30 રૂપિયા મેં નહીં દઈ.
10 10 ઓછા આપી દેજો. હવે બૈરા પાસે હું વધારે લેવા, એટલે એક તો અસલ.
તો વાંધો નહીં, હાલ બેહી જાય. અને પાછી ઉપાડ જો, વાર નો લગાડતા, મારે થાય છે મોડું.
અરે તમે બેહો એટલે ગાડીનો સેલ્ફ મારી હમણાં.
હા તો વાંધો નહીં,
આમ તો આ બહુ અપલકડીનો હોય
સાઈડમાં જાવ ને બેહવા દે ને.
પણ સુગંધ હારી આવે એટલે જોતો ખરા છોકરી એવી મારી ગાડીમાં. હાલે ભાઈ હકાય જલ્દી કઈ ગયો. હાલો ધોરાજી ઉપલેટા.
હા, ભગવાન ભૂગવાનું છે, ત્યાં ભૂગી જાવ તો જલ્દી સારું છે. એ ભાઈ, એ ભાઈ, દેખાતું નથી. બાયણે નીકળો તો ભાઈ, બાયણે નીકળો તો. ઓય બાપા, માતાજી, પગ તૂટી ગયો મારો. કોણ છે?
બોલો.
અને આનો માલિક કોણ છે?
આર્ય.
હું થયું? કુતરી ઉડાડી
અરે કૂતરીની હગી ના, તારા બાપનો નથી રોડ.
કા? હું થયું પણ?
આ પગ ભાંગી ગયો. કાઢ પગના પૈસા, કાઢ જલ્દી મારા 2000 કાઢ તું જલ્દી.
એ પણ હું કેમ કાઢું પગના પૈસા? શેના 2000?
ઓય, આ પગ તૂટી ગયો.
એટલે આ ભાઈ લંગડી ઘોડી ક્યાંકથી આડી પડી છે? હું તમે યાર જોઈ નકલતા હોય તો શેના પણ?
2000 કાઢ જલ્દી કાઢ.
અરે બેન, હું થયું?
અરે બેન, જોવો તો ખરી, મારો પગ તોડી નાખ્યો આને.
હવે આ બેન ખોટે ખોટી એક્ટિંગ કરે, આડા ઉભા તા. હવે ખોટા પૈસા પડાવવાના ધંધા હે.
મને પહેલાથી જ ખબર હતી કે હે ને તમારો આ ડ્રાઈવર હે ની કાસો છે.
હા,
કાચો છે. એટલે આપણે શેના કાચા?
એ આને
હજી તો આઈ ગયા છોડાવીને આઈ ગયા હકાલવાનું ચાલુ કર્યું.
2000.
કયા એંગલથી લાગે આ નવી છોડાવેલી છે.
એ બેન, બેન, આને કયો ને મારે 2000 દઈ દે. જોવો તો ખરી, મારો પગ તોડી નાખ્યો.
પગ ભાંગી નાખો, શરમ આવે છે કે નહીં?
થોડો
2000 કાઢ,
આ
ભાંગો કઈ
2000 કાઢ જલ્દી જલ્દી, 2000 કાઢ.
બેન હાયરા જવાનો
પણ અહીંયા 2000 નો ધંધોય નથી થયો હજી, ક્યાંથી તમને 2000 આપું?
તો પણ જોઈન ગાડી એકાઈ.
એને જવું હોય ને હોસ્પિટલે ઉતાર દે, બેહી જાવ. હાલો સરકારીમાં.
ના, મારે હોસ્પિટલ નહીં, હોસ્પિટલ 5000 કાઢ. ઓય બાપા, ઓય બાપા,
એ તમે હાલો, હું કટિંગ કરવા માંડ્યા અને ઉપાડીને આમાં નાખો તમે જલ્દી.
ઓય બાપા,
તો તમે ઉતાવળ રાખો, તમે ગાડીએ નડી, મને શું છે?
હાલો તમને સરકારીએ મૂકી જાવ. હાલો.
5000 દેવો જોઈએ.
અરે 5 ના 10 દઈ દે મારી.
તું આગો જા. બેન, તમે લઈ જાઓ.
લ્યો એને લ્યો.
આ લ્યો લ્યો લ્યો.
કોઈને હકાલતા હોય તો તમે પણ હવે એક તો ગાડી કોકની ચોરી.
ઓય બાપા, ઓય બાપા.
અને હવે તમારે જે ગાડી આપી ને ભાઈ, એને કીધું થોડીક બ્રેકમાં હે કંટ્રોલ રાખે.
એ હા, હવે બેહો ને હવે, અને છોકરાને તમારા ખોરામાં બેહડજો.
એ છોકરો નથી, તને કેટલી વાર કીધું?
હાલો. એ ભૂલાઈ જાય છે પણ તમારા છોકરાને મોટું, એટલે તમારા ભાઈને મોટું જોગ મને છોકરો જ યાદ આવે.
છોકરો જ યાદ આવે.
હાલો ધોરાજી, હવે બેહો ને અંદર.
અને આ દરવાજો તો બંધ કર, અમે ઢોળાઈ જાહી.
હવે આને બહુ કરી લાવો, હું તમારી પાસે બેહી જાઉં.
હું બોલ્યો?
કાંઈ નહીં, અહીંયા બેહી જાઓ એમ. હાલો ધોરાજી ઉપલેટા.
મેં કીધું આ તમારી ગાડીમાં ઓલું હું કે ટેપ બેપ છે કે નહીં કઈ?
ટેપ એમાં એવું છે, ટેપ હતું પણ આ ભાઈ અમારે ફૂલ મૂકી દીધું ને તો સ્ટીરિયા ફાટી ગયા. એટલે કામ કરો, મારા મોઢેથી સંભળાવો, આપણો અવાજ કેવો હે?
સારું થયું માતાજીએ તીરિયા ફાડી નાખ્યા.
હવે તમે તો બોલો માં સાંભળો જો.
ગાઓ ગાઓ.
એ મારી આડું હામું જોતી ને નજરો મારી બગડતી, એ મારા દિલના ધબકારા તોડતી,
આ ગીત નહીં હાલે, બીજું ગીત કરો.
એ પરદેશી પરદેશી જાના નહીં મુજે છોડ કે.
એલા તને બીજું કઈ આવડે છે કે નહીં?
બીજું હા, અત્યારનું ટ્રેન્ડિંગ ગાઓ ખજૂરભાઈનું, ઘરમાં ખાવા તે ખીચડી નથી, એલા અકલ ને તોય મારી બાયડી મસ્તી નથી.
આને તો હાવ મગજ ખાલી કર્યો બેન.
બૈરી છે.
અરે ભાઈ, આ બાજુ ચાલ તો ગાડી બાયણે આય તો ખરી પણ.
હું છે પણ હું છે ઈ કયો ને તમે સીધા આવું.
હે, મારે આવું હે. હે, આમ આગળ.
હા તો કઈ બાજુ જવું ઈ તો કયો આગળ, એટલે અમે આગળ જ જાય ધોરાજી નું ઉપલેટા.
ધોરાજી જ જવાનું અમારે.
હા.
હા તો તું એક બેહી જા, જો વાહે બેહી જા, જા.
કા પણ આ મારો ભાઈ છે, લે આને નો લઈ જાવ મારે.
ભાઈ છે પણ હવે આમાં અત્યારે આનું શરીર તો જો, હવે આપણી ગાડીમાં હે ને જાડિયા માણા એલાઉડ નથી, ઓનલી પાતળા માણાને જ.
એટલે કાંઈ એટલું બધું શરીર અમારું છે ને, એથી તો ડબલ અહીંયા બેઠા છે એમનું કહીને.
હા,
હા એટલે મને ખબર છે તું હુકામ બેસ ને એ બધી મને ખબર છે. ભાઈ જોઈને ભૂરાયો થામા. હાલે ભાઈ તારે એકને આવું તો આવી જાય.
ઈ ને આમ કોક બોલે હે.
એલા એ તો ઉતર, આ જો ઉપર ચડે એ ભાઈ એ.
ભાઈ, એને જવા દ્યો, એને જવા દ્યો.
હા તો આને હું 50 રૂપિયા લઈ હો.
હાલો ભાઈ, બેહી ગયો, તું કરી જાય.
એલા ઊભું નથી રહેવાનું ભાઈ
એટલે
હા ભાઈ,
જાડિયામાં, એટલે તને કહું આ જાડિયા ને અપલકણી ના હોય.
આ જો આ ભાઈ નથી આવું, આમાં નથી આવું જ નથી.
હા તો તું વયો જાય ને તારે ન હોય.
મારે જાવું હે પણ.
આ ભાઈ જો, તું તારા મિત્રને ભૂલી જઈશ,
હાલ હાલ તું આવતો રહે.
હે,
તારા મિત્રને મૂકીને જઈશ.
એલા ભાઈ આ સમયમાં હા ભાઈ એમ સારું હાલ જા હવે જા, ખોટા પાણા ઉલેરમાં.
હું એને ભૂલી જઈશ.
હાલો આપણી જવા દ્યો ભાઈ, ગાડી પેક થઈ ગઈ. હાલો દરવાજો કરો બંધ. હાલો જવા દ્યો ધોરાજી. હવે અફલકણી ના થતા ની અંદર શાંતિ બેસજો. હાલો જવા દ્યો. હા બોલો ને.
ધોરાજી જવું છે.
ધોરાજી જવું હે? હા તો બેહી જાઓ બેહી જાઓ. ભાડું 30 રૂપિયા હો, ખોલીને બેહી જાઓ.
ઓ ભાઈ ઉભા રહ્યો,
શું છે?
આમની માટે જગ્યા હતી, મારા માટે જગ્યા નથી.
હા તો પણ એમાં શું થઈ ગયું? તારું શરીર તો જો, તું 5 જણાની જગ્યા રોકસ. જાઓ બેહી જાઓ બેન.
એમ ના હાલે. હું
હવે તું આમ આગો ઉભો રે ને, બેહી જાઓ જાઓ. જા આયલા માઇલ, મારો હારો વાહે વાહે આયલો આવે લે.
આ તો એવું થયું કે હારા હારી છોકરીને તમે અંદર ઘાલો ને અમને જેવા તમે કહો અમારા
પણ તારું શરીર તો જો મોટું પતલું જેવું. હાલો જવા દ્યો આપણે. હાલો હાલો ઉપલેટા ઉપલેટા.
તમારા જેવા કેટલાક છે હરામી.
હે ભાઈ એ બોલવામાં ધ્યાન રહી ગયા, આવું હોય તો આય, નકર કાંઈ નહીં હો.
બોલો ને ભાઈ.
કઈ બાજુ ગાડી જઈ?
ધોરાજી ઉપલેટા.
કુપેડી જઈ?
ઉપેડી? હા, જાહે ન્યા.
જાય ને?
હા હા.
તો એ તો
કા આગળ બેહવું હે? મારા હારા આગળ બેહવાના બહુ શોખીન. બેહી જાવ જાઓ.
આગળ નથી બેહવું ભાઈ, હવે ભાડું નથી એલા મારી પાસે, ભાડા વગરનું પહોંચવાનું હે ત્યાં.
તો ભાડા વગર પહોંચવાનું?
હા,
કાંઈ વાંધો નહીં, બીજી વાર આવીને ત્યારે સમજીને દઈ દેજે. હાલ.
અહીંયા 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 પેલા મારી સામું જો ભાઈ,
કેટલા પૈસા?
હું છે એલા, આ એક જ્યાં હોય ત્યાં.
આ કોણ છે?
તમે એલા બીજાને બધાને જગ્યા છે ને અમારી કા જગ્યા નથી?
હા, શું કેજો ભાઈ, તમને કેના જેવો લાગે?
મોટું પટલું જેવો.
મોટું પતલું જેવો છે ને? આ 10 જણાની જગ્યા રોકે.
આ તો તમે પતલું નથી યાર. હા, હું મોટું ને તમે પતલું.
અરે એવું નથી, પણ તારે 100 રૂપિયા ભાડું દઈ દેવાનું હોય, અમારું ડબલ દઈ દેવાનું હોય.
આપણી હા બસ હાલો, હું ડબલ દઈ દે, મને બે હાથ દો.
આને આગળ બેહાડ દ્યો ગેંડાને.
આ મારો.
હાલો બે જાવ જાઓ, તમે બે જાવ જાઓ.
હાલો હાલો.
50 રૂપિયા ભાડું થાય હો ભાઈ.
આ ભાઈ 50 રૂપિયા ભાડું કે છે.
આજ તમારે ગાડી ઉપાડવાની છે, કાલ ઉપાડવાની છે?
હા, તે એટલું દેવું જ પડે. એલી અત્યારે જ ઉપાડી આમાં.
એ તું એલી કેને કેસ?
એટલે તમને કહું છું, પણ આ છોકરાઓને બધાને મારે હરખા પુરવા પડે. જાઓ બે જાઓ.
અરે મને દવાખાને તો પુગાડો.
આ ભાઈ એક પગનો ઉપાડો લીધો. હાલો જવા દ્યો, હાલો જવા દ્યો ભાઈ.
મરી ગયો, હા વાહે પડ્યો.
હાલો ભાઈ.
હાલો ધોરાજી ઉપલેટા.
એલા પણ તું ગાડી ઓછી ફરતો હોય તો જાય હું
બકરાની જેમ હાવ ભરી જ દીધા છે પણ.
એલા પણ હાથ તો ઉપાડો માં તમે પણ.
એક તો મારે તને પૈસા પૂરા દેવાના માથે જતા.
હાલો હવે લીવર મારો. આ શું કરે હે બધે?
આ ભાઈ આ કોને હવે?
હવે તું આગળ આમ ધ્યાન રાખ ને, બાયું પાછળ સામું જોતો.
ભાઈ જોયું નથી કઈ ઢાંઢા થયા નથી.
હાલો ઉપેડી.